આવી.
હા, હવારના આવ્યા હોય. નયન કહે છે કે નયન કહે છે કે સેવડી નો લાવ્યા.
ખીરે લેતા આવીશું હો.
હવે અત્યારે તો એ જાનમાંથી સીધા આવ્યા છે, ના જાનમાં ક્યાં બધે હારો હાર રખડાવે સેવડી.
આપણે આ જીરું હોહરું બધું પાઈ દીધું છે એટલું. અને આપણે નીચે તો આ જાહેર છે એ પાઈ છે. અને આપણે બકરાવાળા જો બકરાવાળા આવ્યા છે. આગળ હે તાર લેવા છે, જો આવ્યું તાર બાજુમાં લઈ લે લઈ લે.
તું આમ થોકે પાણી લાવે ગલે લીધા હોય.
લે કેવા સરસ છે બધા.
જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજ આપણે હર્ષિલને તેડીને વ્લોગ ઉતારવો પડ્યો. નહીં હર્ષિલ, ઈ દાંત કાઢે છે. હર્ષિલભાઈ ફોન કરતા હતા એટલે આપણે તેડીને વ્લોગ ઉતારવાનું ચાલુ કરી દીધું. નહીં, આપણે જો પાડાને અહીંયા બાંધ્યો છે અને નયનભાઈ કાક રમે છે. અને આમ ઓલી પણ ઠેઠ આમ જો વાડમાં રોશનીના રમે છે. અને આપણે સવારમાં ઘણા બધા કપડાં ધોયા છે તો હુકાઈ ગયા છે, લઈ લેવી, હકેલી લેવી, એવું કામકાજ કરવી હર્ષિલને રાખતા રાખતા. તો હાલો ફેમિલી, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે આવી ગયા છે, મહેમાન આવી ગયા છે ગઢાળાથી. મારા બા અને મારા બાપુ આવ્યા છે. સુખપરી જાનમાં ગયા હતા, ગામમાંથી જાન આવી છે એટલે, અને જાનમાંથી પછી આપણે ગોખલાણા કાંઈ સેટું ન થાય એટલે આટો મારવા આવ્યા છે. અને છોકરાઓ જો ભાગ ખાય છે. કા હર્ષિલ, ઈ જો દાદાની ખોળામાં બેહી ગયો છે. દાદાની જો ભાગ કે એટલો બધો લાવ્યા છે તો ખાય છે હર્ષિલ, જો બેઠો બેઠો. કા ભાગ ખાય છે અહીંયા મમ?
અત્યારે ખાવાનું છે એમ.
હાલો પછી દીકુને
હા,
અમારે
અમારે બાએ જો કોટ ધોઈને ફૂક્યો હશે એટલે સાદર ઓઢીને બેઠા છે. મારા બા ને નયન ને બધા બેઠા છે અહીંયા.
કેવલી લેવા.
હે શેવલી, અરે અરે શેવલી તો એ ન
સેવડી લાવ્યા એમ કે છે.
શેવડી કઈ જાનમાં કાંઈ ડનગા થોડા ફેરવાય.
અમે કઈ
જાનમાં ક્યાં ફેરવે સેવડી?
લાવવાનું હોય તો લાવવું નહીં રે.
કોણ છે એમ
હા
જાનમાં ન લઈને જવાય ને, આ ખોટે છે. હવારના આવ્યા વવી.
હા, હવારના આવ્યા હોય. નયન કહે છે કે નયન કહે છે કે સેવડી નો લાવ્યા.
ખીરે લેતા આવીશું હો.
હવે અત્યારે તો એ જાનમાંથી સીધા આવ્યા છે, ના જાનમાં ક્યાં બધે હારો હાર રખડાવે સેવડી. તારે જાવું છે ને ખાવા?
શેવડી ન્યા ખવાય ને કા?
હાલ
ના કિસે મામા કિસે બાળ વાટિકામાં મૂકી આવશે.
આજ થઈ જાય તૈયાર શેવડી ખાવા તેડતા જઈએ.
તો હાલો હવે આપણે હમણે ઘડીક રહીને પડામાં જાવી, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો.
અમારે એમ તો અરોડા પરોકા છે ને પટલી પટલી પડી કઠુંડું છે. એ.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? બસ મજામાં જ છો. તો આજે આપણે છે શનિવાર ને શનિવારના દિવસે હોય રજા, તો આપણે વાડીનું આડા થોડું ઘણું કામ કરતા હોય. તો અત્યારે જો જીરું પાવાનું કામકાજ ચાલુ છે. જો આટલું આપણે આ જીરું પાવાનું ચાલુ છે, આટલું પી ગયું છે. અને આપણે આ સાઈડે સહી જીરું બધું પી ગયું છે. તો હાલો તમને હું બતાવું, કારણ કે આપણે બપોરની લાઇટ છે એક વાગે આવે છે, એટલે એક વાગે આપણે ચાલુ કરી દીધું હતું. અને આ ભાગનું જીરું જે હતું એ પી ગયું છે. જો આ જીરું છે, આપણે આ જીરું હોહરું બધું પાઈ દીધું છે એટલું.
અને આપણે નીચે તો આ જાહેર છે એ પાયેલી છે અને આપણે બકરાવાળા જો બકરાવાળા આવ્યા છે. આપણે જે ઓલો કૂ કપા હતો એ કપા આપણે ભેળવી દીધો છે. જે આપણે ખોરવા કપા હતો કપા આપણે બધો ભેળવી દીધો છે, કારણ કે બધું સરી જાય, ખડની કાંઈ હોય એ સરી જાય પછી આપણે એમાં વાવેતર કરવું છે. હેઠું થઈને આપણે બકરાવાળાને ગાઉવાળાને બધાને ભેળવ્યા હતા. અને હવે અત્યારે ગાડાવાળા ખાલી રહ્યા છે, બકરાવાળા વી ગયા છે, ખાલી એટલા જણા રહ્યા છે. હાલો હવે આપણી બાજુ નીચે હાલ્યા જઈએ છીએ. આ બધું તો મારા હારાની મારા સાસુની બધા હાલ્યા જાય છે નીચે. નયન રોશની બધા નયન મમ્મી બધા હાલ્યા જાય છે. તો આપણે એ બાજુ હળવું હળવું હાલ્યા જઈએ છે, ફરતા આટો મારવા. આપણે મારા હારાની આવે છે ત્યાં પછી આપણે આટો મારી છે ગામમાં એ બાજુ. તો હાલો આપણે એ બાજુ નીચે પડામાં હાલ્યા જઈએ છીએ. ગાડડા હજી કપાવાળા કટકામાં સરસ એ બાજુ આપણે હાલ્યા જાવીએ છીએ. જો ગીડેડા સરસ છે, જો ખડ ખાય છે ને કરે છે. જો કાને એમ કેવા છે ગીડેડા? કાને એમ નયન જો ગીડેડા ને તગડે હે તાર લેવા છે. જો આવ્યું તાર બાજુમાં લઈ લે લઈ લે.
તો આમ થોકે પાણી લાવે ગલે લીધા હોય.
જો કેવા સરસ છે બધા, ખાઈ ગયા બધું ખડ ઝીણું ઝીણું બધું વીણી ગયા. એ રહેવા દે ગધેડા તો કેટલા બધા હશે ગધેડા તો વીએ ગયા કેટલા હતા બકરા ને બકરા બધું. તો હાલો ફેમિલી જો ગાડવાળા વે જશે અને ગાડવાળા જો સાત બનાવ્યો હતો તો ત્રણ પાણા મૂકી અને આ પાણી આપણે છે પાણી લઈ ગયા પાણી ભરવા અને એને જો તાજા દૂધનો બનાવ્યો છે સા. તો અને ગાડવાળા બધા વી ગયા છે. જો આપણા પડું થઈ ગયું ખાલી. અને આપણે આ બધું ક્યાંથી હલાય એવું નથી ગાડવાળાને, કારણ કે આપણે ખૂબ મકાન પાસે ક્યાંયથી, કારણ કે આપણે વસાળા બધી વાવેતર છે. લીયાટું થઈને આપણે આવ્યા જો આ બાજુ માર્ગ છે ને આપણે સીંડું કર્યું હતું. હા ક્યારે કઈ રીતે આ લાઈટ છે ત્યાં ગાડવાળા ગૌવાળા આવ્યા હતા અને વી એવા છે. જો આ બાજુ છે આપણે નદી કોર વી એવા છે. હવે કારણ કે ધરાઈ જશે એટલે એ બાજુ અને આપણે હવે આ ઠવડું છે આ એને આપણે આડું મૂકી દેવી, કારણ કે હવે પાછા બીજા ઢોર ઘરે ને એટલે હવે આપણે આમાં કાંઈ ભેળવા નથી. હવે ખાય સરી ગયા છે એટલે હવે કાંઈ આમાં આવશે નહીં. હવે આપણે જે આ હાઠિયું છે હાઠિયું આપણે બધી ભેગી કરવાની છે, કારણ કે બે સીપિયા દીધા હતા આપણે ગાડવાળાને એને એને એટલી હાઠિયું ખેવાનું બાકી હતા એટલે ખેહી તો નાખી જો અને ખાયા ત્યાં ગયા છે ગાડની પાંદડા તાલા ને બધું ખાઈ ગયા છે. જો ખાલી ખોટી વધી છે. જો હવે ખાઈ ગયા, ઠળા કરી નાખ્યા હાઠી. એટલે હવે આ કાલે છે એટલે ભેગી કરી નાખવાની. પછી આમાં ખેડ કરીને આમાં પછી કાંક વાવેતર કરી દઈશું, શેના વાવશું કે કાંક લીલું વાવશું આપણે ઢોર હાટું. તો હાલો ફેમિલી, હવે એ સીંડું દેવાનું છે તો સીંડું દઈ દઈએ, પછી પાછું આપણે ઘરકો જઈએ, કારણ કે ના મારા હારની જે ઘીર્યા છે. એટલે મેં કીધું બકરાવાળા ગયા છે એટલે હું આ સીંડું પેલા બુરી જાઉં, એટલે બીજા ઢોરા ગરાને રેઠિયાર આખા સીંડું ખુલ્લું છે, વળી બીજા રેઠિયા ઢોર કરી જશે. તો આપણા ઘઉં ને આ આ બધું બધી મરચીનું ઊભું છે તેમાં ખાઈ જાય છે. એટલે આટલું તો આપણે પેલા સીંડું દઈ દઈએ. તો હાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ ધાબા ઉપર અને અંધારું પણ થોડું થોડું થઈ ગયું છે, સૂર્યોદય હાથમાં ગયા છે અને આપણો બ્લોક કાંઈ પૂરો નહોતો થયો, એટલે આપણે બે ઘડી કીધું ધાબામાંથી આવી. તો ધાબામાંથી આ જો ઝીંડવા નાખ્યા છે એને, એ ઝીંડવા બધા ભેગા કરે છે. જે અમુક ઝીંડવા તવડી ગયા છે ને અમુક ઝીંડવા નથી તવડ્યા. જો આવા ઝીંડવા હે
અને આ ઝીંડવા છે ને ખિસકોલા ઢળીને વિયા જાય છે.
એવું થાય છે.
હા જો
ખિસકોલા એ તો લઈ જાય, શું કરે ખિસકોલા માળો કરવો માળા કરવા હાટું લઈ જાય.
કેટલાય લઈ ગયા માળા કરવા લીમડા માથે ને બધી.
જો આપણે કંઈક ઝીંડવા આ નાખ્યા છે, આપણે જે ઓલો કપાસનો ઉઘડો કર્યો તો એ કા.
હા, અને બીજા તો આમ પડામાં નાખ્યા છે, અત્યારે થોડુંક આમ નહીં દેખાય,
હા હા, હવે અંતર મૂડી થોડું થોડું આવા.
અંધારું મીડું થાવા એટલે નહીં દેખાય, નકર હમણે ઝૂમ કરીને દેખાડે. અને મહેમાન તો વયા ગયા, આવ્યા તા બપોર પછી આવ્યા તા ને પાછા ઘડીક આટો મારીને ચા પાણી પીને પાછા વયા ગયા.
હા હમ ચાંદા મામા જો, ચાંદા મામા ઉગી ગયા છે જો કા, સરસ મજાના ચાંદા મામા ઉગી ગયા છે.
હા,
અને અત્યારે જો ઠંડો ઠંડો પવન મસ્તીનો આવે છે. પવન તો અત્યારે ઓછો છે, કારણ કે પવન નકર તો બહુ હતો, પણ અત્યારે જો હાવ લીમડો એક ડાળ ખેલતી નથી, પવન શકાય જો ધીમા ધીમા ફરે છે.
સવારમાં બહુ
હા, સવારમાં પવન બહુ બધું હતો, પણ અત્યારે થોડોક ઓછો પવન છે, એટલે ટાઈટ થોડીક ઓછી છે, નકર પવન હોય એમ બધું ટાઈટ લાગે. સરસ મજાનું આપણે વ્યૂ છે, આપણે ગામનો વાડીનો બે ભેગો વ્યૂ છે કા, આ ગામનો વ્યૂ અને આપણે આ તમને આગળ આગળ બતાવ્યું એ વાડીનો વ્યૂ કા.
હમ અને ટાઈટ જો આ અહીંયા ધાબા પર આવે હોય, એમ તો પવન ન હોય તો ટાઈટ આવે, અને સવારમાં તો એવી ટાઈટ આવે ને તે વગર ડાકલે પંડમાં આવી જાય.
હા, એટલો પવન તો આવે જ ને, એટલો ટાઈટ તો લાગે. હા હા, તે
સારું હાલો, કાંઈ વાંધો નહીં, હવે વ્લોગ આપણે પૂરો કરી દેવી.
પૂરો કરી દઈશ. હા, તો વાળવાની બાકી છે, વાંધો નહીં,
અને થોડું ઘણું રંધાઈ ગયું છે, થોડું ઘણું બાકી છે.
એવું છે.
હા, તો બસ હવે આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.